પોલીસ સ્ટેશન ખાતે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવી એફઆઈઆર રજિસ્ટર કરાવેલ છે કે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના રીબડા ખાતે જગદીશ ચંદુભા ગોહિલ મેનેજર છે તે પંપે ફરજ બજાવતા હોય અને ચોવીસ સાત બે હજાર પચીસના લગભગ રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ પોતે ઓફિસમાં સૂતા હોય એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળે તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટર સાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો તે ફાયરિંગ કરીને જતા રહેલા છે અને આ બંને માણસો મધ્યમ બાંધાના હોય અને મોઢે બાંધેલા હોવાનું જણાવતા તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી મુકરશ્રી સાહેબ રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબની તથા એસઓજી પીઆઈ તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળની તાત્કાલિક વિજિટ લેવામાં આવે છે અને આ કામે આજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાલ તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે જે અનુસંધાને અમારી એલસીડી એલસીબીની ટીમ એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિક શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહી છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે